નમસ્કાર મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે મિત્રો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બારમાંથી પાંચ રાશિઓ ધનવાન થશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પંદર નવેમ્બરથી ઓગણીસ નવેમ્બર સુધી અચાનક ચમકી ઉઠશે આ પાંચ રાશિવાળાઓનું ભાગ્ય મળશે અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી હા મિત્રો વિષ્ણુ હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાઓ પર ખૂબ જ વધુ પ્રસન્ન થયા છે જેનાથી આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ મટી જવાના છે આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ જેનાથી આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમનું ભાગ્ય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પંદર નવેમ્બરથી ઓગણીસ નવેમ્બર સુધી ચમકવાનું છે મિત્રો આગળ વધતા પહેલાં તમારા ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો આ દુનિયામાં બધા એક સમાન નથી હોતા કોઈની અમીરી અને ગરીબી તેની મહેનત પર નિર્ભર કરે છે જો કોઈ ગરીબ જન્મ્યો છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે કેટલાક લોકો એવા પણ હોય છે જે અમીર હોય કે ગરીબ તેમની અંદર ધન કમાવાની ઈચ્છા બાકીના કરતા વધુ હોય છે આ પણાગ્રહ નક્ષત્રોમાં કોઈ પણ પરિવર્તન થાય તો તેની અસર કેટલીક રાશિઓ પર સકારાત્મક તો કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પડે છે જ્યોતિષ મુજબ ફરી એવો મહાસંયોગ બની રહ્યો છે ભારે લાભ થઈ શકે છે આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહીએ છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે અને તે ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ છે તે રાશિ છે મેષ રાશિ મેષ રાશિવાળાઓને જણાવી દઈએ ભગવાન વિષ્ણુના કૃપાથી તમે દિન દિનદુદગુની રાત ચોગુની તરક્કી કરશો ભગવાન વિષ્ણુના કૃપાથી વેપારના ક્ષેત્રમાં કરેલા પ્રયાસ તમારા સફળ થશે નોકરીની દિશામાં ચાલી રહેલો પ્રયાસ જલ્દી સફળ થઈ જશે વિષ્ણુજીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ઘણો ધનલાભ પ્રાપ્તિના સંકેત દેખાઈ રહ્યા છે જીવનસાથી તરફથી ખુશખબરી તમને મળવાની છે વિષ્ણુની કૃપાથી આ રાશિના લોકોને વ્યાપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે સાથે સાથે મેષ રાશિવાળાઓને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે આ રાશિના જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાની પણ સંભાવના બની રહી છે તેની સાથે તમારા દ્વારા કરેલા પ્રયાસ તમારી સૌથી મોટી મુશ્કેલીઓનો ઉકેલ થશે તમે જે પણ પ્રયાસ કરશો તેમાં તમને પૂર્ણરૂપે સફળતા પ્રાપ્ત થશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ તમારા માટે સમય ખૂબ જ સારો છે જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તે સ્વપ્ન તેમનું જલ્દી જ હવે પૂરું થઈ શકે છે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે જે લોકો નવું વાહન મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે હા મિત્રો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છાઓ છે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થશે જેનાથી તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ જ ખુશીઓ થશે મિત્રો આ જે આગળની રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ મિત્રો કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત મહેરબાન છે અત્યધિક કૃપા તમારા પર બની રહી છે કુંભ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુનું નામ લઈને કોઈપણ કાર્ય શરૂ કરશો અથવા નવો કોઈ બિઝનેસ શરૂ કરશો તમને તેમાં અવશ્ય જ મોટી સફળતા પ્રાપ્ત થશે તમારી સાથે તમે સામાજિક રૂપથી પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળ થશો સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રોમાં પ્રગતિના યોગ બની રહ્યા છે પરિવારનો પૂરો સહયોગ મળશે દાંપત્યજીવન સુખમય રહેશે હા મિત્રો તહેવું ખોટું નહીં થાય કુંભ રાશિવાળાઓ હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો ભગવાન વિષ્ણુની કૃપાથી તમારીને હવે અનેક પ્રકારના લાભ ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે મિત્રો હવે વાત કરીએ આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની તો તે છે કન્યા રાશિ બાળાઓને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત પ્રસન્ન છે તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સાથે જોડાયેલી બધી પરેશાનીઓ હવે સમાપ્ત થવાની છે કાર્યક્ષેત્રમાં તમે અપાર સફળતા મળશે અને ધન કમાવવાના માર્ગમાં જે પણ બાધાઓ હતી તે હવે દૂર થઈ જશે તમે પોતાના કામમાં ઝડપથી પ્રગતિ કરશો અને તમારી ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત બનશે નોકરી કરનારાઓને આવકમાં વૃદ્ધિ સાથે સાથે પદોન્નતિ મળવાની પણ પૂરી સંભાવના છે જ્યારે વેપાર કરનારાઓને અચાનક ધનલાભ થઈ શકે છે ગ્રહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ ખુશીઓ થશે ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર સતત બની રહે આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ વિષ્ણુ તમારા પર ખૂબ જ વધુ પ્રસન્ન છે તમારા પર ભગવાન વિષ્ણુની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે જેની લીધે જ તમારા જીવનમાં માનધન સાથે સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે તમે પોતાના કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો ભગવાન વિષ્ણુની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આપતી બાધાઓ દૂર થશે તમે પોતાના કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે આવકના નવા નવા સ્ત્રોત ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે नौकरी पेशा नौकरीपेशा आवक में वृद्धि थवा साथे साथे पदोन्नति प्राप्त थवानी पूरी संभावना बनी रही है वेपार मा अचानक धनलाभना योग बनी छे वास्तविक रहनलाभ मिथुन राशिवालाओ तमने थी शके गृहस्थ जीवन में सुख शांति रहन विष्णुनी कृपा थी तमारा जीवन में हवे खुशीयज खुशीओं विष्णुनी कृपा तमारा पर बनी रही छे मित्रों आ आदि में जे आगनी राशि आवे छे ते राशि छे धन राशि ધનરાશિવાળાઓને જણાવી દઈએ તમારા પર ભગવાન વિષ્ણુની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે જેની વજહથી તમારા જે પણ કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે સફળતાપૂર્વક હવે પૂરા થશે જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે તમને તમારા બધા કર્જથી મુક્તિ પામવામાં સફળતા મળશે તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે સમાજમાં તમારો માન સન્માન વધશે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે વેપારમાં અચાનક ધનલાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ તમારા ઘરમાં બની રહે છે ધન રાશિના લોકો પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખો આ તમારા માટે સારું રહે છે ભગવાન વિષ્ણુથી તમારા બધા કાર્યો હવે બનતા ચાલ્યા જશે સાથે ધન રાશિવાળાઓ તમને સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળશે તમારા બધા કાર્યો સફળ થશે અમારી ધન સંબંધિત બધી જ પરેશાનીઓ છે મુશ્કેલીઓ છે હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવાની છે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપા તમારા રા પર વિશેષ રૂપે બની રહી છે સાથે સાથે તમને જણાવી દઈએ જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્તી સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણની કૃપાથી પાંચ રાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ કે જેનાથી તમારું જીવન બદલાઈ જશે આ સમયનો પૂરો લાભ ઉઠાવો મિત્રો તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જયલક્ષ્મી માતા લખો તમારો દિવસ શુભ રહે